સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે લે ભાગુ ચીટરોનો ત્રાસ. ચીટરોને મહિધરપુરા પોલીસે ભણાવ્યો પાઠ. મહિધરપુરા પોલીસે ત્રણ ચીટર આરોપીઓનો કાઢ્યો વરઘોડો. ત્રણ આરોપીઓએ મહિધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખોના હીરાની કરી છેતરપિંડી. હીરા વેપારીનો વિશ્વાસ કેળવી ત્રણ ચીટરો દ્વારા રૂપિયા 27.49 લાખના સીવીડી હીરા લઈ રફુચક્કર થઈ ગયા હતા. મહિધરપુરા પોલીસે ઠગ વેપારી હિતેશ પુરોહિત, ઈશ્વર પુરોહિત અને કમલેશ પુરોહિતની કરી ધરપકડ. આ ઠગ વેપારીઓ જ્યાં વેપાર કરતા હતા ત્યાં મહિધરપુરા હીરા બજારમાં પોલીસે વરઘોડો કાઢ્યો. મહિધરપુરા હીરા બજારમાં ઓફિસને તાળું મારી નાસી છૂટતા હતા. આવી ઠગોને હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે તે માટે હીરા બજારમાં વેપારીઓની વચ્ચે કાઢ્યું સરઘસ. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.